રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? મિત્રો, આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય બધા. આમ તો બરાબર સવારમાં ઉઠી ગયા, દી નથી ગયો હજી. ભલે છે જો આની વાહિંદાન ધુવાડીને, જો આ પાડીને એવી મજા આવે ધુવાડીને પડખે જ ઊભી હોય.
જય શ્રી કૃષ્ણ. અમારે જો મા દીકરીને બારું બારું કરવાનું, વાહિંદાનું, સાહીનું, માલનું.
વાહિંદાન નહીં માલનું, હા,
શિયાળો હોય કે ચોમાસું હોય,
આને છે ને એવી બહુ મજા આવે છે આને તપ પાસે અટાણે હિયારો રહ્યો ને
બધા માલને ઈ મજા આવે અટાણે ટાઈટ પડે.
હા હા, જતા ના પડખે જ ઊભી તાપને. હા, દોવા દઈ એ. હા, આ તા લે, આ તા બોલે એમ નથી કઈ. આચર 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 તાણું ને તોય બોલતી નથી આ તા.
શું બોલે મારથી? હા, ઈ છે ને, જય શ્રી કૃષ્ણ. હું આવા ગોળ ડ્રેસ પહેરું ને તો એ મને ઈ પડખે ના જવા દે.
હા,
ભેંસ બદલાવે તો ના હકદી
આને બરોબર રે.
હા, એવી છે.
ખુલ્લા લુગડા પહેરતા.
હા, જો મસ્ત નો સૂર્યનારાયણ દેખાણા અને આ પખીડાઓને જે એવી મજા આવે છે, તારમાં ફૂલ ભરાણા. ને આની કોમ હાલે છે જો વાહી ઓલો વાહિંદા હું છાણા છાણા થાપવા
જો અટાણે થયું
આ બનાવે. શું કહેવાય આને? જૂનું
જો ઈ ઓલો કહેવાય મોઢવો ખડકા મોઢવો પણ અમે મોઢવો ના ખડકી પણ કોથળા પછી ભર લઈ આવી રીતના છાણ તાપવાનું.
મોઢવો મોઢવો. હા, થોડીક ટાઈટ તો પડતી હે નહીં અટાણામાં.
હા, અટાણે આ વાહિંદા અટાણે અઘરું બધેથી. અટાણે ને ચોમાસામાં ટાઈટ હોય ને ત્યાં થોડી જો આવી રીતના છાણા બનાવી
સારું, હાલો. જો મિત્રો, ઘણેરાટી બોલે રોગી, આને ટાઈટ ચડી ગઈ.
ટાઈટ નહીં, એવું છે બાકી.
દેખો ને અવાજ સંભળાય,
તો એની જ મજા આવે.
ઘર ઘર થાય.
ચૂલા આમ મોં રાખીને બેહે.
ક્યાં ચૂલા પાસે જો મો રાખીને બેહે હાવ. અને હાલે છે જો હીરાવવાનું ઘીન ગર ને
ઝૂમ કરવા રમત આલે મીંદડાને અને બધુડીને.
બદુડી એવી અને મીંદડું એવું રમતું છે, બે એવું રમતું ખંજવારે ને હામ હામાં ઓલું પડખેથી વટાય ને તો એ આ બદુડી એને ના મારે હો લથ કે.
હા,
ખંજવાળે જીભ જાતે
હા,
એની જીભ એટલે
નાખી દે હજી.
હાલે છે મિત્રો નેદવાનું. જો છેટ વાંથી લીધું ને ઓલી જર્સી પડી ને ત્યાંથી લીધું છે. એક વાઢડી નેદાઈ ગઈ કા હવે એક રહે. આ ત્રણ ક્યારા નેદાઈ જાય, બપોરે નહીં નેદી લ્યો.
ના, હવે
બપોરે નહીં થાય.
એવું હોય
હવે
હવે આવા જાવ.
તો એ છે, એમાં સાચું છે. બપોરે વાગ્યા તો 12:30 થઈ ગયા.
ભાભી ઘણા ગયા.
હા, ઘેર પૂગ્યો ને તો 1 વાગી જાય.
હું ગયો ને.
ના બાપુ નો હેઠે.
હા, જો મિત્રો નેદવાનું હાલે છે અને રાજમાં જો આવા છે પીરા પડી જાય છે, એટલે આ છે ને ચાગલો મોલ છે, જીરા જીવો છે, બરોબર.
થોડોક.
હા, થોડોક ચાગલો છે ખરેખર, 2 વર્ષ તો થાય પણ હે પાણી નડે.
એક વરસ તો નહીં પણ આને હે ને પાણી બહુ નડે.
આ જીરા જીવો ચાગલો મોલ છે આજે, આ હાવ મન થાય એમ ન થઈ જાય.
હાલો હવે.
અને આ હેઠા પરનો ક્યારો છે ને બહુ ઘાટો થઈ ગયો, આનું હવે શું થાય જોવાય,
ઘાટો હે ને એને પુગા હે.
પાખાન ના પુગાય ને.
પાખાન ન પુગાય, ગમે એ વસ્તુ હંમેશા માટે હે ને ઘાટી જ રાખવી.
હા,
હાલો હવે ખાઈ લઈ.
હાલો તો નાસ્તો કરવો ને, ભલે હાલો.
હા, ખાઈ લઈ થોડું.
આ હોટીની શું કરામત છે કઈ માથે રાખી?
એ ભેહરી ગોજી છે
આપણે બધી ભેહું ને એવી ટેવ કરી નાખી મારી માએ.
હા, કે માથે હોટી રાખી દો એટલે પૂરું.
હોટી રાખી દેવાની એટલે માણસની જરૂર ના પડે.
માણસની જરૂર ના પડે,
હોટી રાખી દો એટલે કરામત નહીં આ હોટીની.
હા,
એ તો બધે તે સારું તો લે.
અને પાછી ભેં દોઈ લઉં ને ત્યાં સુધી પડવાના જ નહીં.
હા, પૂછડું ના મારે તે એ બધેથી સારું.
એમને મળે જ નહીં. ના, કઈ નહીં. બોલાવે નહીં.
વાહિંદા વાહિંદા હાલે, પણ ઉકેડાનો આગો બહુ થઈ ગયો છે. વાંસી એમનો આ બધો ઢગલો જો તાજો છે. હવે આજ છે ને કરી નાખીએ મેળ આવે તો. આજ હવે જોવાય શું થાય. હાલો, બોયડીમાં બોર તો થોડોક આવ્યા હતા પણ જો ખવાઈ ગયા. હજી છે બે ચાર છે, બહુ નથી. ને આંબા તો મિત્રો શું થાય આવે કે હવે જો આંબા બહુ દેખાતું નથી હવે, બરાબર. બધા આવા આંબા થઈ ગયા, હવે કેદી બૂર આવે જોવાય હવે શું થાય. હવે તો અમારે લાલપુરવાળી વાડીએ તો બૂર માંડ્યા એમ કહેતા હતા ઓલો ભાઈ આવવા ભાગ્યો અમારો. અને આનો તો જો વધારો, કેરુનો તો બહુ વધારો છે. અને જો મરચીને છોડવા કેદીના છે આવા ને આવા. અને જો ઓરિજિનલ રીંગણા, વાહ ભાઈ વાહ, ઘટે જ નહીં એવા રીંગણા. અને આ દેશી ટમેટીમાં જો આવ્યો ફાલ, હવે રીએ કેદી પણ ફૂલણું જ છે નકરું જ રહ્યું. તમારે કોઈને હોય તો કહેજો દેશી ટમેટી. જો આવું ફૂલ આવ્યા, હવે હિયારો આવ્યો ને આને હવે છે ઝીણા ટમેટા જતો મસ્તીના.
એને દૂધ હમું કરીને ત્યાં ઉદ્યોગ રાખવું પડે.
અત્યારે નહીં, મીંદડું તો ભેગું જ હોય એમ, ભેગું ને ભેગું ગમે અહીંયા ગમે એ કરો તમે, કહું તો મીંદડું ભેગું અને ચારારું એવું પાછું.
આજે વડામાં મોજા પહેરવાનો મેળ ના થતો ને એટલે એમાં બટકો ભર્યો
મીંદડાનું ને
હા, એમાં ગરી જાય તો.
અહીંયા આમ આમ કરે એમાં
એને કરી દીધું ખોભાયું રાખી અને એમાં થોડાક ઓલો મૂકી દીધા ગાભાન, તે હુઈ જાય કયો.
તો બટકા ના ભરજે હો, બટકારી નું ના થાજે, બટકારી
જતા જતા
દોડી દોડી એનું પગમાં તો એવી મજા આવે,
મજા આવે કે વાત જ જવા દે.
અહીંયા સાચી વાત છે તારી, બહુ પગતા ઈ કેવી મજા.
એને તાણી તાણી ઢીલા થઈ ગયા,
એ ઓલા તાણી તાણી ઢીલા થઈ ગયા એટલે ઓલામાં
હા, આ માણસ જાડું આવું હોય તો થાય.
બે મને દેવડું વારી
પણ ટાઈટ ન પડે, કહું તો ટાઈટ ન પડે.
હા, ઈ કે ટાઈટ ન પડે ઈ હાચું.
તો કરે.
બટકો ભરીએ.
જતા જતા જતા.